તો નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારમાં આપણે જાણીશું તો વાહન ચાલકો માટે ડ્રાઇવિંગ લાઇસન્સને લઈને મોટો નિર્ણય, સસ્તો LPG ગેસ સિલિન્ડર તો સસ્તું ખાતર, રેશનકાર્ડ ધારકો માટે મોટો નિર્ણય, નવી સરકારનું નવું બજેટ, મફત સાયકલ યોજના, સાથે જ Airtel, Jio, વોડાફોન રિચાર્જમાં ભાવ વધારો, ખેડૂતોને પાક નુકશાન સહાય, સાથે જ 12,000 રૂપિયાની સહાય, ખેડૂતોને રાહત, પેન્શન, ખેડૂતોને લોટરી, નાસા શૌચાલય બનાવવા માટે સહાય, અષાઢી બીજ પરથી આગાહીની માહિતી જાણીશું આજના આ વિડીયોની અંદર. તો મિત્રો, આ ચેનલ ઉપર તમે પહેલીવાર આવ્યા હોય તો Khissu યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજના સમાચાર આ Khissu યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો આજના પ્રથમ સમાચાર વિશે વાત કરી લઈએ તો ડ્રાઇવિંગ લાયસન્સને લઈને મોટો નિર્ણય. મિત્રો, રાજ્યમાં લર્નિંગ લાયસન્સની પરીક્ષાના નિયમોમાં કેટલાક ફેરફારો કરવામાં આવ્યા છે. અગાઉ મિત્રો તમારે લાયસન્સ કઢાવવું હોય તો 15માંથી 11 પ્રશ્નોના જવાબ સાચા પડવા જોઈએ હતા, પરંતુ હવે મિત્રો તેના નિયમમાં ફેરફાર કરવામાં આવ્યો છે અને હવે મિત્રો તમારે લાયસન્સ કઢાવવું હશે તો 15માંથી માત્ર 9 પ્રશ્નો પણ જો સાચા પડશે 11ની જગ્યાએ તો પણ મિત્રો તમને લર્નિંગ લાયસન્સ જે છે તે આપી દેવામાં આવશે. સાથે જ મિત્રો ગુજરાતની આરટીઓ સિસ્ટમમાં સુધારો કરવામાં આવ્યો છે. તો મિત્રો હવે સરળતાથી તમે ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવી શકશો, કારણ કે ગયા મહિને પણ એક નિર્ણય લેવામાં આવ્યો હતો જેમાં મિત્રો કહેવામાં આવ્યું હતું કે હવે તમારે ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવા માટે આરટીઓએ જઈને ટેસ્ટ આપવાની જરૂર નથી. તમે મિત્રો પ્રાઇવેટ જે લિમિટેડ કંપનીઓ હોય છે ત્યાં જઈને પણ મિત્રો ટેસ્ટ આપીને લાયસન્સ કઢાવી શકો છો. ત્યારબાદ જોઈએ તો ખેડૂતોને મળી મોટી રાહત. મિત્રો, ખેડૂતોના દેવા માફીને લઈને અત્યારે ઘણી બધી ચર્ચાઓ કરવામાં આવી છે. ત્યારે વાત કરીએ તો ખેડૂતોની લોન માફી સમગ્ર દેશમાં સૌથી વધારે ચર્ચાનો વિષય અત્યારે બન્યો છે. તેવામાં મિત્રો તેલંગાણાના ખેડૂતોની લોન માફ કરવામાં આવી છે. મિત્રો, તેલંગાણાના CM રેવંત રેડ્ડીએ લોન માફીની યોજનાની જાહેરાત કરી છે. તેમણે મિત્રો જણાવ્યું છે કે 11 ડિસેમ્બર 2018 અને 9 ડિસેમ્બર 2023 વચ્ચે લોન લેનારા ખેડૂતો માટે 2 લાખ રૂપિયા સુધીની લોન જે છે તે સંપૂર્ણપણે માફ કરવામાં આવશે. આ પહેલા મિત્રો ઝારખંડની સરકારે પણ ખેડૂતોની 2 લાખ રૂપિયા સુધીની લોન માફ કરવાની જાહેરાત કરી હતી. અને મિત્રો અત્યારે જે છે તે એક સાથે બે રાજ્યોની અંદર ખેડૂતોને દેવા માફી અને લોન માફીમાંથી રાહત મળશે. 2-2 લાખ રૂપિયા સુધીની લોન માફી જે છે તે મિત્રો તેલંગાણા અને ઝારખંડમાં કરવામાં આવી છે. ગુજરાતમાં પણ મિત્રો ઘણા બધા ખેડૂતોની માથે દેવું છે અને લગાતાર દેવા માફીની માંગ પણ કરવામાં આવી છે. છતાં મિત્રો ગુજરાતમાં લોન માફી અને દેવા માફીને લઈને કોઈ પણ પ્રકારની જાહેરાત કરવામાં આવી નથી. ત્યારબાદ જોઈએ તો નવી સરકારનું નવું બજેટ જાહેર. મિત્રો, મોદી સરકાર 3.0નું એટલે કે મિત્રો ત્રીજી વાર જે મોદી સરકાર બની છે તેનું બજેટ જે છે તે 23 જુલાઈએ રજૂ થવાનું છે. આપણે મિત્રો જણાવી દઈએ કે નાણામંત્રી નિર્મલા સીતારામન જે છે સતત સાતમી વખત બજેટ રજૂ કરવાના છે. બજેટ સત્ર મિત્રો 22 જુલાઈથી શરૂ થશે અને 12 ઓગસ્ટ સુધી ચાલવાનું છે. સંસદીય કાર્યમંત્રી કિરેન રિજિજુએ મિત્રો શનિવારે આ અંગે માહિતી આપી હતી.
તેમણે મિત્રો જણાવ્યું હતું કે કેન્દ્ર સરકારની ભલામણ પર રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ મંજૂરી આપી દીધી છે અને આ બજેટ જે છે તે મિત્રો મોદી સરકારનું ત્રીજી વારનું પ્રથમ બજેટ રજૂ થશે. સરકારે ફેબ્રુઆરી મહિનામાં મિત્રો વચગાળાનું જે બજેટ રજૂ કર્યું હતું, ત્યારબાદ નિર્મલા સીતારામન જે છે તે 23 જુલાઈએ હવે જે છે તે પાક્કું બજેટ રજૂ કરશે આ વર્ષનું. અને મિત્રો આપને જણાવી દઈએ કે આ બજેટ કાર્યક્રમ જે છે તે 20 દિવસ ચાલશે, 22 જુલાઈએ શરૂ થશે તો 12 ઓગસ્ટ સુધી ચાલવાનો છે. અને મિત્રો નિર્મલા સીતારામણે એક રેકોર્ડ પણ સ્થાપિત કર્યો છે, સતત સાતમી વખત બજેટ રજૂ કરવાનો. અગાઉ મિત્રો જે છે તે મોરારજી દેસાઈએ સતત 6 વખત બજેટ રજૂ કર્યા હતા, તેનો રેકોર્ડ અત્યારે નિર્મલા સીતારામણે તોડ્યો છે. ત્યારબાદ વાત કરીએ તો ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો. મિત્રો વાત કરીએ તો દર મહિનાની પહેલી તારીખે જે છે તે LPG ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો થતો હોય છે. તો જુલાઈ મહિનામાં શું ભાવ જોવા મળ્યા છે તેના વિશે વાત કરીએ તો જુલાઈ મહિનાની અંદર ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો થયો છે. કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં મિત્રો 30 રૂપિયાથી લઈને 31 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. તે સિવાય મિત્રો ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થયો નથી. દિલ્હીની અંદર મિત્રો 19 કિલોના કોમર્શિયલ સિલિન્ડરની કિંમત અત્યારે 1646 રૂપિયા છે, જ્યારે મુંબઈ અને ચેન્નઈમાં ગેસ સિલિન્ડર 31 રૂપિયા સસ્તો થયો છે. તો મિત્રો અમદાવાદમાં 19 કિલો બ્લુ સિલિન્ડર જે છે તે 1665 રૂપિયાનો મળે છે. અને મિત્રો જે ઘરે વાપરવામાં આવે છે ગેસ સિલિન્ડર, ઘરેલું ગેસ સિલિન્ડર 14 કિલોનો, તેના ભાવ મિત્રો અત્યારે 810 રૂપિયા રાખવામાં આવ્યા છે, જેમાં મિત્રો કોઈ ફેરફાર કરવામાં નથી આવ્યો. ગયા મહિને જે ભાવ હતા તે જ રાખવામાં આવ્યા છે. અને જે પણ ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓ છે તેમને મિત્રો 300 રૂપિયાની સબસિડી સાથે 510 રૂપિયામાં ગેસ સિલિન્ડર ઘરેલું મળી જશે. ત્યારબાદ મહત્વના સમાચાર જોઈ લઈએ તો ખાતરને લઈને ખેડૂતોને મોટી રાહત. મિત્રો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આજે ગાંધીનગર ખાતે સહકારી દિવસની ઉજવણીમાં ભાગ લીધો હતો અને આંતરરાષ્ટ્રીય સહકાર દિવસ નિમિત્તે મિત્રો તેઓએ દેશમાં 2 લાખ પંચાયત ઘરોને અપેક્ષ સાથે જોડવાની જાહેરાત કરી. સાથે જ મિત્રો આજના દિવસે ગુજરાતના ખેડૂતોને પણ અમિત શાહે મોટી ભેટ આપી છે. તેમણે મિત્રો ખેડૂતો માટે નેનો યુરિયા ખાતરમાં 50% ગુજરાત સરકારની સબસિડી આપવાની યોજનાનો પ્રારંભ કરાવ્યો છે. અમિત શાહે મિત્રો નાણાકીય વર્ષ 2024-25 માટે સરકારની AGR 2 યોજના હેઠળ ખેડૂતો દ્વારા નેનો યુરિયાની ખરીદી ઉપર 50% સહાયતા યોજનાનો શુભારંભ કર્યો છે. એટલે કે મિત્રો ગુજરાતના ખેડૂતોને હવે નેનો યુરિયા ખાતર ઉપર જે છે તે સરકાર તરફથી 50%ની સબસિડી મળશે તેવી જાહેરાત અમિત શાહે ગાંધીનગર ખાતેથી કરી છે. ત્યારબાદ રેશનકાર્ડ ધારકોને મોટી જાહેરાત. મિત્રો તમને જણાવી દઈએ કે મફત રેશન યોજના સરકારની મહત્વાકાંક્ષી યોજનાઓમાંની એક છે, પરંતુ મિત્રો આ યોજનાની અંદર છેતરપિંડીના ઘણા બધા બનાવો બની રહ્યા છે. તેને લઈને હવે મિત્રો સરકાર જે છે તે એલર્ટ મોડ ઉપર આવી છે. ઘણા લોકો મિત્રો એવા છે કે જે ખૂબ જ પૈસાવાળા હોવાથી, આર્થિક રીતે સદ્ધર હોવા છતાં મિત્રો આ યોજનાનો લાભ લેશે. જોકે આ યોજના જે છે તે ગરીબો માટે બનાવવામાં આવી છે. ઉપરાંત મિત્રો ઘણા લોકો જે છે ફોર વ્હીલર લઈને પણ મફત રાશન લેવા જાય છે. હવે મિત્રો આવા લોકોની ઓળખ કરવાનું કામ જે છે તે સરકાર દ્વારા કરવામાં આવી રહ્યું છે.
વિભાગીય માહિતી અનુસાર મિત્રો, આવા તમામ રેશનકાર્ડ જે છે તે રદ કરવામાં આવશે, જે મિત્રો ખરેખર યોજના માટે પાત્રતા ધરાવતા નથી. કહેવામાં એવું આવી રહ્યું છે કે અયોગ્ય રેશનકાર્ડ ધારકોને તહેસીલમાં જઈને રેશનકાર્ડ સરેન્ડર કરવું પડશે. જો કે મિત્રો, હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં નથી આવી, પરંતુ તમને જણાવી દઈએ કે છેલ્લા 2 વર્ષમાં 2.5 કરોડ લોકોની આ રીતે ઓળખ કરવામાં આવી હતી, જે વાસ્તવમાં મફત રાશન માટે પાત્ર નથી. અને મિત્રો, આ ગરીબો માટે ચલાવવામાં આવતી યોજના છે, તેને લઈને મિત્રો અમીર લોકો પણ આ યોજનાનો લાભ લઈ રહ્યા છે. તો મિત્રો, તેને લઈને સરકાર એલર્ટ મોડ પર આવી છે. ત્યારબાદ જોઈએ તો સરકારની મફત સાયકલ યોજના. મિત્રો, ગુજરાત સરકારે રાજ્યની સરકારી શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ફ્રી સાયકલ યોજના 2024ની જાહેરાત કરી દીધી છે. આ યોજનાનો મુખ્ય હેતુ એ છે કે મિત્રો, વિદ્યાર્થીઓને શાળાએ આવવા જવા માટે સરળતા અને સુવિધા મળી રહે. ખાસ કરીને મિત્રો, જે વિદ્યાર્થીઓ શાળાથી દૂર રહે છે અને તેમને શાળાએ પહોંચવામાં જે મુશ્કેલી પડે છે, જ્યારે આ યોજનાનો લાભ મિત્રો ગુજરાતની સરકારી શાળાઓમાં ભણતા ધોરણ 9, 10, 11 અને 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને મળશે. અને આ યોજના અંતર્ગત મિત્રો વિદ્યાર્થીઓને સારી ગુણવત્તાવાળી, મજબૂત અને ટકાઉ સાયકલ જે છે તે મિત્રો આપવામાં આવશે, જેથી કરીને બાળકો જે છે તે મિત્રો શાળાએ સરળતાથી પહોંચી શકે. ત્યારબાદ મહત્વના સમાચાર જાણી લઈએ તો હવે તમને રિચાર્જ કરવું મોંઘું પડશે. મિત્રો, મોબાઈલનું રિચાર્જ અને ઇન્ટરનેટ રિચાર્જ કરાવવું હોય તો હવે તમને મોંઘું પડશે, કારણ કે મિત્રો કંપનીઓ જે છે તે Jio ટેલિકોમ કંપનીઓ, Jio, Airtel, વોડાફોન, આ દરેક કંપનીઓ મિત્રો સાથે જ આઈડિયા કંપનીએ પણ પોતાના રિચાર્જના ભાવમાં વધારો કરી દીધો છે. આપણે મિત્રો જણાવીએ તો Jioએ મોબાઈલ રિચાર્જના પ્લાનમાં 15થી લઈને 22%નો વધારો કર્યો છે. આ નવા ભાવ જે છે તે મિત્રો 3 જુલાઈથી જ લાગુ કરવામાં આવી ગયા છે અને 17 જેટલા પ્રીપેડ અને 2 જેટલા પોસ્ટ પેડ પ્લાનની કિંમતોમાં હવે વધારો થશે. Jioનો જે મિત્રો સૌથી વધારે વાપરવામાં આવતો પ્લાન 666 રૂપિયાવાળો હતો, તે પ્લાન હવે તમને 800 રૂપિયાનો પડશે. Jio અને Airtel પછી મિત્રો દેશની સૌથી મોટી કંપની વોડાફોન અને આઈડિયાએ પણ મોબાઈલ રિચાર્જના ભાવમાં વધારો કરી દીધો છે. આ કંપનીઓએ મિત્રો જે છે તે ભાવની અંદર 10થી લઈને 21%નો વધારો રિચાર્જમાં કર્યો છે. હવે મિત્રો તમને વોડાફોનનો જે 180 રૂપિયાવાળો પ્લાન હતો તે 199 રૂપિયાનો પડશે. એટલે કે મિત્રો હવે તમારે મોબાઈલનું રિચાર્જ અથવા ઇન્ટરનેટનું રિચાર્જ કરવું હશે તો મિત્રો તમને મોંઘું પડશે, કારણ કે કંપનીઓએ જે છે તે 15થી લઈને 20% સુધીનો ભાવ વધારો રિચાર્જમાં કર્યો છે. ત્યારબાદ જોઈએ તો ખેડૂતોને મળશે નુકસાનીની સહાય. મિત્રો, રાજ્ય સરકારે આ વર્ષે માર્ચ અને મે મહિનામાં ગુજરાતમાં પડેલા કમોસમી વરસાદને કારણે જે ખેડૂતોને નુકસાન થયું છે તેને સહાય ચૂકવવાની જાહેરાત કરી છે. સરકારે મિત્રો 10,000થી વધારે ખેડૂતોને સહાય ચૂકવશે તેવું કહ્યું છે. મિત્રો, માર્ચ 2024માં ઘણા બધા ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર માવઠા પડ્યા હતા, જેને લઈને ખેડૂતોને ભારે નુકસાન થયું હતું. સાબરકાંઠા, મહેસાણા, ખેડા અને અરવલ્લી લાગુ વિસ્તારોની અંદર ટોટલ 9,674 ખેડૂતોને કમોસમી વરસાદની સહાય ચૂકવવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું છે. સાથે જ મિત્રો મે મહિનાની અંદર પણ સુરત અને વલસાડ જિલ્લાના મોટાભાગના વિસ્તારોની અંદર માવઠાને કારણે નુકસાન થયું હતું. તો સુરતની અંદર મિત્રો વાત કરીએ તો સુરત આસપાસના વલસાડ, નર્મદા લાગુ જિલ્લાઓની અંદર ટોટલ 1370 ખેડૂતોને સહાય ચૂકવવામાં આવશે આ નુકસાનોની. સાથે જ મિત્રો ખેડૂતોને એસડીઆરએફના નોર્મ્સ પ્રમાણે સહાય ચૂકવવામાં આવશે તેવી મિત્રો સરકારે જાહેરાત કરી છે. એટલે કે મિત્રો એપ્રિલ અને મે મહિનાની અંદર દેશની અંદર, ગુજરાતની અંદર જે પણ માવઠાઓ પડ્યા તેને લઈને ખેડૂતોને જે પણ નુકસાન થયું છે તેની સહાય જે છે સરકાર તરફથી ચૂકવવામાં આવશે. સરકારે મિત્રો ખેડૂતો માટે આ ખૂબ જ એક રાહતના સમાચાર બહાર પાડ્યા છે. ત્યારબાદ જોઈએ તો ખેડૂતોને 12,000 રૂપિયા આપવાની માંગ. મિત્રો આરએસએસ સાથે જોડાયેલા સંગઠનોએ ખેડૂતોને લઈને સરકાર પાસે માંગણીઓ કરી છે. ભારતીય કિસાન સંઘ સાથે જ ભારતીય મજદૂર સંઘ અને સ્વદેશી જાગરણ મંચે નાણામંત્રી નિર્મલા સીતારામન પાસે માંગ કરી છે કે આવનારું જે બજેટ રજૂ થવાનું છે તેની અંદર ખેડૂતોને આપવામાં આવતી પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે 6,000 રૂપિયા વાર્ષિક આપવામાં આવે છે, 2-2 હજાર રૂપિયાના 3 હપ્તા આપવામાં આવે છે, તેને વધારીને 6,000 રૂપિયાથી વધારીને 12,000 રૂપિયા ખેડૂતોને કરી આપવામાં આવે તેવી માંગ ઉઠાવવામાં આવી છે. ખેડૂત સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ બદ્રી નારાયણ ચૌધરીએ કહ્યું હતું કે અમે 12 મુખ્ય માંગણીઓ જે છે તે ખેડૂતો માટે રજૂ કરી છે. તો મિત્રો હવે જોવાનું રહ્યું કે બજેટની અંદર ખેડૂતોને આ સરકાર જે છે તે કેટલી રાહત આપે છે. ત્યારબાદ જોઈ લઈએ તો 14 વર્ષ બાદ પૃથ્વીનો અંત આવશે તેવી મોટી આગાહી કરવામાં આવી છે. મિત્રો નાસા કંપની જે છે તે સ્પેસને લઈને સૌથી મોટી કંપની છે અમેરિકાની. તેમણે મિત્રો પૃથ્વીના અસ્તિત્વને લઈને મોટી ભવિષ્યવાણી કરી છે. નાસા અનુસાર મિત્રો આજથી 14 વર્ષ બાદ એટલે કે 2038ની અંદર એક ખતરનાક એસ્ટેરોઇડ પૃથ્વી સાથે ટકરાવવાનો છે, જેનાથી મિત્રો સમગ્ર દુનિયા નષ્ટ થઈ શકે તેવી મોટી આગાહી નાસાએ કરી છે. મિત્રો આગાહી જે છે તે નાસા દ્વારા કરવામાં આવી છે અને નાસા જે છે તે સ્પેસની એક સૌથી મોટી કંપની પણ તમે ગણી શકો. તો મિત્રો આ આગાહી જે છે તેને લઈને મિત્રો આગળ પણ જો કોઈ મોટી જાહેરાત કરવામાં આવશે તો અમે તમને જણાવી આપીશું. તો મિત્રો ત્યારબાદ વાત કરી લઈએ તો દર મહિને મળશે 5,000 રૂપિયા. મિત્રો જો તમે પણ નિવૃત્તિ પછી એટલે કે 60 વર્ષની ઉંમર બાદ દર મહિને માત્ર 210 રૂપિયા જમા કરાવીને મહત્તમ 5,000 રૂપિયા પ્રતિ માસ પેન્શન મેળવી શકો છો. અને આ સરકારી યોજનાનું નામ છે મિત્રો અટલ પેન્શન યોજના, જેમાં મિત્રો દર મહિને ખાતરીપૂર્વક પેન્શન આપવામાં આવે છે. વર્તમાન નિયમો અનુસાર જોઈએ તો તમને મિત્રો 5,000 રૂપિયા પેન્શન મેળવવા માંગતા હોય તો તમારે દર મહિને 210 રૂપિયાનું રોકાણ કરવું પડશે, અથવા તો જો તમે દર મહિને 1,000 રૂપિયા પેન્શન મેળવવા માંગતા હોય તો તમારે દર મહિને માત્ર 42 રૂપિયાનું રોકાણ કરવું પડશે. જ્યારે આ યોજનામાં મિત્રો 60 વર્ષ સુધી તમારે રોકાણ કરવાનું હોય છે અને 60 વર્ષની ઉંમર બાદ તમને મિત્રો જે છે તે અટલ પેન્શન યોજના અંતર્ગત સરકાર દર મહિને 5,000 રૂપિયાનું પેન્શન આપશે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો દીકરીઓને મળશે 25,000ની સહાય. મિત્રો રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રીએ જણાવ્યું હતું કે ગુજરાતના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં અભ્યાસ કરતી દીકરીઓને આર્થિક સહાય પૂરી પાડવામાં આવશે. નવા શૈક્ષણિક સત્રથી મિત્રો નમો લક્ષ્મી યોજનાનું અમલીકરણ કરવામાં આવ્યું છે. આ યોજના જે છે તે મિત્રો સરકારે જ્યારે વચગાળાનું બજેટ રજૂ કર્યું હતું ત્યારે મિત્રો આ યોજનાની જાહેરાત કરવામાં આવી હતી અને નમો લક્ષ્મી યોજના અંતર્ગત જે દીકરીઓ ધોરણ 9, 10, 11, 12માં અભ્યાસ કરે છે તેને મિત્રો 25,000 રૂપિયાની સરકાર 9-10 ધોરણ માટે અને બીજી 25,000ની 11-12 ધોરણ માટે, આમ ટોટલ 50,000 રૂપિયા સુધીની સહાય જે છે તે દીકરીઓ ધોરણ 12 પાસ કરી શકે ત્યારબાદ મિત્રો સરકાર આપે છે. તો જો મિત્રો તમારે પણ આ યોજના અંતર્ગત સહાય મેળવવી હોય, દીકરીઓ હોય તમારી ઘરે, તો મિત્રો તમે આ યોજનાનું ફોર્મ ભરીને અરજી કરી શકો છો. અત્યાર સુધીમાં મિત્રો ધોરણ 10 અને ધોરણ 12ની 5.5 લાખથી વધારે દીકરીઓએ મિત્રો આ યોજનાની અંદર ફોર્મ ભરી દીધા છે, તેમને મિત્રો સહાય મળશે. ત્યારબાદ મિત્રો જોઈ લઈએ તો ખેડૂતોને લાગી મોટી લોટરી. મિત્રો, મુખ્યમંત્રી બલિરાજા કન્સેમ સ્કીમ હેઠળ મહારાષ્ટ્રના 44 લાખ ખેડૂતોને મોટી રાહત મળવા જઈ રહી છે. આપણે મિત્રો જણાવી દઈએ કે મહારાષ્ટ્રની સરકારે 44 લાખ જેટલા ખેડૂતોને મફત વીજળી આપવામાં આવશે તેવી જાહેરાત કરી છે. સાથે જ મહારાષ્ટ્રની સરકાર જે છે તે કપાસ અને સોયાબીનની ખેતી કરતા ખેડૂતોને પ્રતિ એકર 5,000 રૂપિયાનું બોનસ પણ આપશે. સાથે જ મિત્રો દૂધ ઉત્પાદક ખેડૂતો કે જેઓ પશુપાલન દ્વારા દૂધ ઉત્પાદન કરે છે તેવા ખેડૂતોને પ્રતિ દૂધના પ્રતિ લીટર 5 રૂપિયાની સબસિડી પણ મળશે. સાથે જ મિત્રો મહારાષ્ટ્રની સરકાર દ્વારા 43 લાખ જેટલા ખેડૂતોને સૌર ઉર્જાથી ચાલતા કૃષિ પંપો આપવામાં આવશે. આ સિવાય મિત્રો જંગલી જાનવરોના હુમલાથી મૃત્યુના કિસ્સામાં પીડિત પરિવારોને 25 લાખ રૂપિયા સુધીની સહાય જે છે તે પણ આપવામાં આવશે. અને જુલાઈ 2022થી જે પણ કુદરતી આપત્તિઓ આવી છે તેને કારણે જે પણ નુકસાન થયું છે તો તેને લઈને 15,245 કરોડની સહાય જે છે તેમ પણ મિત્રો નાણાકીય સહાય જે છે તે આપવામાં આવશે. તો મિત્રો મહારાષ્ટ્રની સરકારે ખેડૂતો માટે એક લોટરી પેકેજ બહાર પાડ્યું છે, કારણ કે કપાસ અને સોયાબીનની ખેતી કરતા ખેડૂતોને 5,000નું બોનસ, સાથે જ મિત્રો વીજળીને લઈને પણ મિત્રો મોટી જાહેરાત કરવામાં આવી છે. સાથે જ ત્યાંના ખેડૂતોના વીજળીના બિલ પણ માફ કરવામાં આવશે તેવી પણ મિત્રો ત્યાંની સરકારે જાહેરાત કરી છે. મિત્રો મહારાષ્ટ્રમાં જે છે તે ચૂંટણી આવી રહી છે દિવાળી પહેલા, તેને લઈને મિત્રો સરકાર જે છે તે આ દરેક યોજનાઓ બહાર પાડી રહી છે. ત્યારબાદ જોઈ લઈએ તો શૌચાલય બનાવવા માટે મળશે 12,000 રૂપિયાની સહાય. મિત્રો તમને જણાવી દઈએ કે ભારતને સ્વચ્છ બનાવવા માટે ભારત સરકાર દ્વારા મફત શૌચાલય યોજના શરૂ કરવામાં આવી હતી અને મફત શૌચાલય યોજના 2024 માટેની અરજીઓ જે છે તે મિત્રો ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારોમાં શરૂ થઈ ગઈ છે. જો મિત્રો તમે પણ આ યોજનાનો લાભ લેવા માંગો છો તો મિત્રો હવે તમને પણ આ યોજના માટે અરજી કરી શકો છો અને આ યોજના સંબંધિત અન્ય માહિતી જે છે તે મિત્રો આજના લેખમાં પણ ઉપલબ્ધ છે. આ યોજના હેઠળ મિત્રો 2019 સુધીમાં દરેક ઘરમાં શૌચાલય બનાવવાનું લક્ષ્ય નક્કી કરવામાં આવ્યું હતું, જેને હવે 2024 સુધી લંબાવી દેવામાં આવ્યું છે. તો મિત્રો હવે જે છે તે સરકાર સ્વચ્છ ભારતને પ્રોત્સાહન આપવા માટે શૌચાલય બનાવવા માટે 12,000 રૂપિયાની સહાય આપી રહી છે અને આ સહાય જે છે તે મિત્રો ગ્રામ્ય અને શહેરી બંને વિસ્તારોમાં આપી રહી છે. તો જો મિત્રો તમારે પણ શૌચાલય બનાવવું હોય તો તમે સરકાર તરફથી 12,000 રૂપિયાની સહાય મેળવી શકો છો. ત્યારબાદ જોઈ લે તો અષાઢી બીજ પરથી આંબાલાલે કરી મોટી આગાહી. મિત્રો હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે હોળીની જ્યોત, ટીટોડીના ઈંડા સાથે જ અનેકો પ્રકારની કુદરતી ઘટનાઓને પરથી મિત્રો તેઓ આગાહી કરતા હોય છે આવનારા વરસાદની. તે જ રીતે મિત્રો દેશના હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે જે છે અષાઢી બીજના દિવસે એટલે કે જગન્નાથ રથયાત્રાના દિવસે થયેલી વીજળીના આધારે કેટલીક સંભાવનાઓ અને આગાહી વ્યક્ત કરી છે. આંબાલાલે મિત્રો આગાહી વ્યક્ત કરી છે. અષાઢી બીજની રાત્રે વાતચીતમાં તેમણે જણાવ્યું કે અષાઢી બીજના દિવસે આકાશમાં વાદળો સારા જોવા મળ્યા હતા અને પૂર્વ દિશાની અંદર વીજળીઓ પડી હતી.
જેને હવે મિત્રો વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે કે આ દરેક ઘટનાઓને આધારે આપણે કહી શકીએ કે 9, 10 અને 11મી મેની આસપાસ ગુજરાતની અંદર સારો એવો વરસાદ જોવા મળી શકે. ઉત્તર અને મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોની અંદર 1 ઇંચથી લઈને વધારે વરસાદ પડવાની શક્યતા છે. આ સાથે જ મિત્રો તેમણે સૌરાષ્ટ્રમાં વરસાદની સંભાવના વ્યક્ત કરતા જણાવ્યું કે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પણ ભારે વરસાદ જોવા મળી શકે અને ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર આગામી 2થી 3 દિવસની અંદર ગુજરાતમાં સારો એવો વરસાદ થવાની પૂરેપૂરી શક્યતા હવામાન નિષ્ણાંતે જાહેર કરી છે. તો હાલ મિત્રો આજના સમાચાર અહીં પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા સમાચાર કોમેન્ટમાં લખીને જણાવી દેજો. સાથે જ કોમેન્ટની અંદર તમારા ગામનું નામ પણ લખીને જણાવી દેજો અને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી અમને વધારે વિડીયો બનાવવા માટે પ્રોત્સાહન મળતું રહે. સાથે જ આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો હાલ આજ માટે આટલું જ રાખીએ છીએ. આવતીકાલે મળીશું એક નવા સમાચાર સાથે. ત્યાં સુધી મિત્રો રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.